એક સમયની વાત છે, એક ગામમાં ભગવાનદાસ નામના એક ખેડૂત રહેતા હતા. જ્યારે તેમના દીકરાનો જન્મ થાય છે ત્યારે જ તેમની પત્નીનું મૃત્યુ થાય છે. એટલે હવે આખા ઘરની જવાબદારી ભગવાનદાસ ઉપર આવી જાય છે. ભગવાનદાસ ખેડૂત તો હતા, તેમની પાસે જમીન પણ હતી, પણ તેની જમીનમાં કાંઈ ઉપજ આવતી નહીં, તેની જમીનમાં કાંઈ પાકતું નહીં. એટલે તે ખેતી કરીને પણ પોતાના ઘરનું ગુજરાન ચલાવતા. ભગવાનદાસ એવું નક્કી કરે છે કે મારા દીકરાને કંઈ પણ ખામી રહેવી ના જોઈએ, તેના ઉછેરમાં હું કાંઈ પણ બાંધછોડ કરવા માંગતો નથી. એટલે ભગવાનદાસ તેના દીકરા વિપુલને જે કંઈ પણ જોઈએ તે લાવી આપતા અને તેને ભણવામાં પણ ખૂબ જ મહેનત કરાવતા. તેમનો દીકરો વિપુલ ભણવામાં ખૂબ જ હોશિયાર પણ હતો. ધીમે ધીમે હવે તે મોટો થતો જાય છે. હવે તે 10મા ધોરણની એક્ઝામ આપે છે અને જ્યારે તે 10મા ધોરણની એક્ઝામનું રિઝલ્ટ આવે છે ત્યારે તે પોતાના જિલ્લામાં ટોપ કરે છે. સારી એવી ટકાવારી આવે છે એટલે ભગવાનદાસ હવે તેમને શહેર ભણવા મોકલે છે. 11 અને 12 ધોરણ તે શહેરમાં ભણે છે અને તેમાં પણ તે સારી એવી ટકાવારીથી આગળ વધે છે. હવે ભગવાનદાસ એવું નક્કી કરે છે કે હવે મારે મારા છોકરાને ડૉક્ટર બનાવવો છે. ડૉક્ટર બનશે એટલે મારું સમાજમાં નામ રોશન થશે. એટલે ભગવાનદાસ પોતાની પાસે જે જમીન હતી તે વેચી નાખે છે ડૉક્ટરી લાઇનમાં એડમિશન લેવા માટે. અને પોતાની જમીન વેચીને જે કંઈ પણ પૈસા આવ્યા તે હવે છોકરાની ડૉક્ટરીમાં ભરી દે છે. જે કોલેજનો ખર્ચ થાય છે તેમાં તે વાપરે છે. હવે ભગવાનદાસ પાસે પોતાના દીકરા સિવાય કશું જ રહેતું નથી. એક જૂનું મકાન જે ગામમાં હોય છે તે એક વધે છે અને હવે પોતાનું જીવન તે મજૂરી કરીને જ નિર્વાહ કરે છે. જ્યારે ડૉક્ટર બનીને આવશે તેમનો દીકરો ત્યારે તે તેમની સાથે રહેવા જતા રહેશે એવો ભગવાનદાસને અંદરથી ને અંદરથી વિચાર આવે છે અને તે વિચાર આવે અને તે ખુશ થઈ જતા. ધીમે ધીમે ડૉક્ટરી લાઇનના એક પછી એક વર્ષ જવા લાગે છે અને તેમાં પણ તેમને સારી ટકાવારી આવે છે. વિપુલ ભણવામાં પહેલેથી જ ખૂબ જ હોશિયાર હોય છે એટલે તે પોતાની ડૉક્ટરી લાઇન પણ સારી એવી રીતે કમ્પ્લીટ કરી લે છે. હવે તેમને શહેરમાં એક નામાંકિત હોસ્પિટલમાં જોબ મળી જાય છે. એટલે હવે વિપુલ નક્કી કરે છે કે પિતાને હવે આપણી સાથે શહેરમાં લઈ લેવા જોઈએ. એટલે વિપુલ એક સારો એવો બંગલો શહેરમાં ખરીદી લીધો હોય છે અને ત્યાં તેમના પિતા ભગવાનદાસને લઈ જાય છે. ભગવાનદાસ હવે શહેરમાં જતા રહે છે અને બહુ જ સુખ સુવિધાથી તેમનું જીવન ચાલે છે. હવે વિપુલ મોટો થઈ ગયો હોય છે એટલે ભગવાનદાસ હવે નક્કી કરે છે કે મારે દીકરાને પરણાવી દેવો જોઈએ. એટલે ભગવાનદાસ દીકરાના પરણાવવા માટે છોરી એવી છોકરીની શોધખોળ શરૂ કરે છે. સગા સંબંધીઓને બધાને કહી દે છે કે હવે મારે વિપુલ માટે સારી એવી પાત્ર મળે તો મારે મારા વિપુલને પરણાવી દેવો છે. એટલે એક સારી યુવતી મળી જતા હવે તે વિપુલને પરણાવી દે છે. થોડો સમય બધું જ સારી રીતે ચાલ્યું જાય છે. વર્ષો વીતે છે અને વિપુલના ઘરે પણ દીકરાનો જન્મ થાય છે.
ધીમે ધીમે દિવસો વીતતા જાય છે અને હવે ભગવાન દાસ પણ પોતાની વૃદ્ધા અવસ્થા સુધી પહોંચતા જાય છે. હવે ધીમે ધીમે દીકરાને ભગવાન દાસની જે દવાનો ખર્ચો, જે ઉધરસ તેમને આવે છે તે પણ તેમને નડવા લાગે છે. તે એક વખત તો તેમના પિતાને કહે છે કે તમારી આ ઉધરસથી મારા દીકરાને તકલીફ થાય છે, તમે જે આ ઉધરસ ખાવ છો તેના લીધે મારા દીકરાને પણ ચેપ લાગશે. એટલે ભગવાન દાસ કંઈ બોલતા નથી ને ચૂપચાપ સાંભળી લે છે. થોડા દિવસો વીતે છે એટલે તેમની પત્ની, વિપુલની પત્ની વિપુલને કહે છે કે મારી મિત્રો બધા જ્યારે આ ઘરે આવે છે ત્યારે પપ્પા ઘરે હોય છે તો મને થોડું શરમજનક લાગે છે, તો આપણે સારું એવું વૃદ્ધાશ્રમ ગોતીને પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી દઈએ તો? એટલે વિપુલ કંઈ બોલતો નથી પણ સાંભળે છે કે વિચાર કરીએ શું કરવું તે, કારણ કે હવે વિપુલને પણ તેમના પપ્પા ગમતા નથી, તેમના પિતા ગમતા નથી. ભગવાન દાસે આટલી મહેનત કરીને વિપુલને આ કક્ષાએ પુગાડ્યો છે, પણ આ બધું તે હવે ભૂલી ચૂક્યો હોય છે. તેને હવે પપ્પાની કોઈ કિંમત નથી, ભગવાન દાસની તેમના મૂલ્યમાં કોઈ કિંમત નથી રહી. ભગવાન દાસને આ વાતની ખબર તો નથી હોતી, પણ તેને તેમના દીકરાને આ વાત નથી ગમતી તેવું તે સમજી ચૂક્યા હોય છે. એટલે એક દિવસ હવે વિપુલ તેમના પિતાને કહી જ દે છે કે હવે તમે એક સારું એવું વૃદ્ધાશ્રમ ગોતીને ત્યાં ચાલ્યા જાઓ તો અમારા માટે સારું રહેશે, હવે અમે એકલા રહેવા માંગીએ છીએ. એટલે હવે ભગવાન દાસ બધું સમજી ચૂક્યા હોય છે કે મારા દીકરાને હું અહીંયા રહું તે હવે ગમતું નથી. એટલે ભગવાન દાસ કહે છે કે હું વૃદ્ધાશ્રમમાં તો નહીં જાઉં, પણ આપણા ગામડે જે મારું મકાન છે હું ત્યાં જતો રહીશ, હું ત્યાં જઈને મારી બાકીની જિંદગી વિતાવવા માંગુ છું. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે જે મા બાપે પોતાના દીકરા માટે આટલી મહેનત કરીને પોતાના દીકરાને સફળ બનાવ્યા હોય તે અંતે જતા મા બાપની મહેનત કેમ ભૂલી જાય છે? એવું તો શું થાય છે કે મા બાપની મહેનત તેના મગજમાંથી જ સાવ નીકળી જાય છે. જે માણસે આખી જિંદગી મહેનત કરીને પેટે પાટા બાંધીને બાળકોને ભણાવ્યા હોય, જે કક્ષાએ પહોંચાડ્યા હોય, તે સમય જતાં તેની કોઈ વેલ્યુ જ નથી રહેતી. આવા આપણા સમાજમાં અઢળક કિસ્સાઓ છે જે આપણને શર્મસાર કરી મૂકે છે. તો દોસ્તો, તમને જો આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો. Thank you દોસ્તો.